સાવલી જવા નીકળી હતી તો સલીમભાઈ ઝોપડી મેં ઊભી હતી, ત્યાંથી બે આયા બે જણા, તો મને બાઇક ઉપર બેસાડી દીધી. ના કહેતી હતી તો બે જોડે મને બેહાડી, પછી બેસાડીને મને સાવલી સુધી લાયા. સાવલીથી પછી મને સેવા સદન બાજુ લઈ ગયા. ત્યાંથી સેવા સદન લઈ ગયા, પછી ઝાડવા તરી બેસાડી. પછી કે માસી કે ચાલો કે તમારા આગળ પંજાના ફોટા પાડવાના છે કે તે આ આગળ બાવરીમાં લઈ ગયો, બોકડા ઉપર બેસાડીને મારા દાગીના ઉતાર્યા, મારા પાયલ કાઢી લીધા, પૈસા મારી જોડેથી લઈ લીધા. અને પછી મને બાબાજીને ડેરે છોડી મૂકીને ભાગી ગયો.
શું નામ તમારું?
શાંતાબેન.
ક્યાં રહો છો?
સોમતપુરા.
શું ઘટના બની હતી આ?
હું અહીં બેંકે આવી, પછી સતત ગઈ લાઇટ બિલ ભરવા. પછી દવાખાને ગઈ તો હોમો આવ્યો કે બા, મારી પાસબુક કે તમારે જડી કે? તમે નહીં જડી. ભાઈ મારે ત્યાં તપાસી એટલે મને નહીં જડી. તો કે નહીં જડી? મેં ના. તો તમારે પાસ કોઈ લે કે તમારે જેવા બાએ લઈ લીધી. મેં નહીં લીધી ભાઈ. કારણ કે હા, હું નહીં જતી, પણ હેડો કે હું તાલુકા પંચાયતમાં નોકરી કરો તમે તો તમને ફોર્મ ભરી આલું કે તો આજનો દિવસથી પૈસા તમને ડબલ થઈ જશે, આમ તેમ તેમ પણ 70,000 પડી જશે, તો તમને ફોર્મ ભરી આલું, હેડો કે. તે મને લઈ ગયો, ફોર્મ ભરી આલો અને પૈસા કેટલા છે તમે આટલા બેંકમાં છે. કે લાવ ઉપાડ લો, કે તે ઉપાડીને ડબલમાં મેલી આલું કે મશીન લાવો કે તે ઉપાડાઈને ડબલમાં મેલી આલા મશીન તો પછી જોવા ગયો, પછી એવું કર્યું. તે તો પાવતી આલી દુખી એ તો પણ કર્યું.
શું નામ તમારું?
સુરજ.
તમે આ બાબતમાં ફરિયાદ કરી છે?